રાત્રિથી અત્યાર સુધીમાં 2.75 ઇંચ વરસાદ, મોસમનો કુલ 7.5 ઇંચ વરસાદ નોંધાયો હતો.
કેશોદ તાલુકામાં ચોમાસાની શરૂઆતમાં મેઘરાજાના આગમનના એંધાણ જોવા મળતા ન હતા. 25 જૂનથી છૂટાછવાયા છાંપટાથી ખેડૂતો નિરાશ થયા હતા. ગત વર્ષે ચોમાસાના પ્રારંભે જ 10 ઇંચ વરસાદ થયો હતો, જ્યારે આગામી વર્ષે મેઘરાજાએ ક્યાંક ક્યાંક અમી છાંટણા કર્યા હતા. હાલના વર્ષે ત્રણ તબક્કામાં વાવણીના શ્રી ગણેશ થયા હતા. હાલના વર્ષે દર વર્ષની સરખામણીએ ચાર ગણી અગોતરી મગફળીનું વાવેતર ઓછું થયું હતું. વાવણી લાયક વરસાદ ન થતાં છૂટો છવાયો વરસાદ થતાં હાલના વર્ષે વાવણીમાં પણ છૂટો છવાયો વરસાદ થયા બાદ ગત રાત્રિથી મેઘરાજાનું સર્વત્ર આગમન થતાં કેશોદ તાલુકામાં ગત રાત્રિથી અત્યાર સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ થયો છે, જ્યારે મોસમનો કુલ 7.5 ઇંચ વરસાદ થયો છે. છેલ્લા એક દિવસથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મેઘસવારીથી ખેડૂતોમાં રસ્તાઓમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. કેશોદ તાલુકામાં મોટા ભાગનું વાવણી કાર્ય પૂર્ણ થયું છે, જ્યારે થોડા ખેડૂતોને વાવણી કાર્ય બાકી હોય ત્યારે મેઘરાજાની અવિરત મેઘસવારીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.